વરસાદની સિઝનમાં વાયરલ ઇન્ફેક્શન, મેલેરિયા, ચામડીના રોગો સહિતના ઋતુજન્ય રોગોના કેસો વધુ જોવા મળતા હોય છે. ઋતુજન્ય રોગોના નિવારણ અર્થે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, Gujarat સરકાર અને નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત ભરૂચ જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા અને શ્રીમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Gujarat અને શ્રીમસ્ત Gujarat બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ યુવા પાંખના સહયોગથી આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ જૂના ભરૂચના કબીરપુરા ખત્રીવાડ સ્થિત જૂના અંબાજી મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આયુર્વેદ વિભાગના તબીબ ડોક્ટર કૃષ્ણા ફણસિયા, કવિઠાના આયુર્વેદિક medical officer doctor Manisha Vadhiya, homeopathic doctor Ketan પટેલે પોતાની સેવાઓ આપી હતી. આ પ્રસંગે શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ફાઉન્ડર રજનીકાંત રાવળ, શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ પૂર્વ પ્રમુખ ગિરીશ શુક્લ, બ્રહ્મ અગ્રણી શૈલેષ દવે, શ્રી પરશુરામ સંગઠનના હરેશ પુરોહિત, બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, મહામંત્રી રાજુ ભટ્ટ, જયેન્દ્ર ભટ્ટ, કેશવ શુક્લ, પ્રદીપ મોંઘે સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.